શીખ ધર્મના ૧૦મા ગુરુ, ગુરુ ગોવિંદ સિંહજી, જેમનું જીવન સાહસ, ત્યાગ અને એક અદ્ભુત નેતૃત્વની ગાથા છે. તો ચાલો, આજે આપણે એમના જીવન અને એમના શાશ્વત વારસાને જરા નજીકથી જાણીએ.
સવા લાખ સે એક લડાઉં, તબ ગોવિંદ સિંહ નામ કહાઉં. આ શબ્દો માત્ર એક કવિતા નથી, આ તો ગુરુ ગોવિંદ સિંહજીની અંદરની અદમ્ય હિંમત અને અતૂટ જુસ્સાનો પડઘો છે. આ શબ્દો જ એમના સંકલ્પ અને શક્તિનો સૌથી મોટો પુરાવો છે.
તો ચાલો, આપણે શરૂઆત કરીએ ગુરુ ગોવિંદ સિંહજીના એક મૂળભૂત પરિચયથી.
ગુરુ ગોવિંદ સિંહજી શીખોના ૧૦મા અને હા, અંતિમ માનવ ગુરુ હતા. એમનું વ્યક્તિત્વ જ સાહસ, શૌર્ય અને ત્યાગનું જીવંત પ્રતીક છે, જે આજે પણ લાખો લોકોને પ્રેરણા આપે છે.
હવે વાત કરીએ એમના જીવનના સૌથી મહત્વપૂર્ણ અને ઐતિહાસિક કાર્યની, અને એ હતું ખાલસા પંથની સ્થાપના.
વર્ષ હતું ૧૬૯૯. શીખ ઇતિહાસમાં આ એક સીમાચિહ્નરૂપ વર્ષ હતું, કેમ કે આ જ વર્ષે ગુરુ ગોવિંદસિંહજીએ ખાલસાની સ્થાપના કરી, જેણે શીખ સમુદાયને એક નવી જ ઓળખ અને એક નવી દિશા આપી. તો આ ખાલસા છે શું? ખાલસા એ માત્ર એક શબ્દ નથી, પણ શીખો માટે એક મજબૂત ઓળખ છે. એક એવો સમુદાય જે ન્યાય અને ધર્મ માટે લડવા માટે હંમેશા તૈયાર રહે. એ આધ્યાત્મિક પણ છે અને એક યોદ્ધા પણ.
ગુરુજીએ ખાલસાને પાંચ પ્રતીકો ધારણ કરવાનો આદેશ આપ્યો, જેને પંચ કકાર કહેવાય છે. જો, આ માત્ર વસ્તુઓ નથી, પણ એમની શ્રદ્ધા અને સિદ્ધાંતો પ્રત્યેની પ્રતિબદ્ધતાના જીવંત પ્રતીકો છે, જે તેમને એક અલગ અને અનોખી ઓળખ આપે છે.
પણ જાણો છો, ગુરુ ગોવિંદ સિંહજી માત્ર એક મહાન યોદ્ધા જ ન હતા, એ એક બહુ જ ઊંડા વિદ્વાન પણ હતા. ચાલો, એમના આ બહુપક્ષીય વ્યક્તિત્વ પર એક નજર કરીએ.
એમનું વ્યક્તિત્વ ખરેખર અનોખું હતું. એક તરફ તેઓ જુલુમ સામે લડનારા એક શક્તિશાળી યોદ્ધા હતા અને બીજી તરફ એટલા જ ઊંડાણવાળા એક આધ્યાત્મિક ગુરુ, કવિ અને ફિલોસોફ પણ હતા. આ બંને પાસા મળીને જ તેમને સંપૂર્ણ બનાવે છે.
એમની વિદવત્તા પણ ગજબની હતી. તેઓ સંસ્કૃત, ફારસી અને પંજાબી જેવી ઘણી ભાષાઓના જાણકાર હતા. એટલું જ નહીં, એમણે ઝફરનામા જેવો ઐતિહાસિક પત્ર પણ લખ્યો. ઝફરનામાનો અર્થ થાય છે વિજયનો પત્ર, અને આ પત્ર મુઘલ સમ્રાટ ઔરંગઝેબ સામે એમની નૈતિક અને આધ્યાત્મિક જીતનો એક મોટો પુરાવો છે.
અને હવે આપણે વાત કરીશું એમના જીવનના અંતિમ અને કદાચ સૌથી સ્થાયી ઉપહારની.
પોતાના અંતિમ દિવસોમાં એમણે એક બહુ જ મોટી જાહેરાત કરી, જેણે શીખ ધર્મના ભવિષ્યને હંમેશા માટે બદલી નાખ્યું. એમણે કહ્યું કે મારા પછી કોઈ પણ જીવિત વ્યક્તિ ગુરુ નહીં બને.
અને એ જાહેરાતને પૂરી કરતા એમણે કહ્યું કે હવેથી પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબ જ શીખોના કાયમી અને શાશ્વત ગુરુ રહેશે. આ રીતે એમણે કોઈ વ્યક્તિને નહીં, પણ જ્ઞાનને જ ગુરુ બનાવી દીધું.
તો સવાલ એ થાય છે કે ગુરુ ગોવિંદસિંહજીના જીવનમાંથી મળતા સાહસ, ન્યાય માટે લડવાની હિંમત અને બલિદાનના મૂલ્યો આજે પણ એટલા જ મહત્વના છે. આપણે આ મૂલ્યોને આપણા જીવનમાં કેવી રીતે ઉતારી શકીએ?
વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ!